તો મિત્રો, તમારું પહેલા વ્લોગમાં સ્વાગત છે. તો હવે હું વહેલો ઉઠી ગયો છું. ઉઠીને હવે ગુલાબ તોડવા માટે જઈ રહ્યો છું. ખેતરમાં આવી ગયા છે. ખેતરમાં આવીને હવે આપણે થેલો લઈને ગુલાબ તોડવાનું શરૂ કરીશું. ગુલાબનો થેલો લઈને આપણે ગુલાબ તોડવાનું શરૂ કરી દીધું છે. તો તમે જોઈ શકો છો, આપણે ગુલાબ તોડવાનું અહીંયા શરૂ કરી દીધું છે. તો આ છે આપણા ખેતર. આપણા ખેતરની અંદર જે ગુલાબ થાય છે તે આપણે ગુલાબ તોડીને હવે વેચવા માટે જવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણા ખેતરમાં વરસાદ પડવાના કારણે કીચડ પણ છે. એની અંદર આપણે ગુલાબ તોડવાનું શરૂ કર્યું છે. તો તમે જોઈ શકો છો, આ આપણે ગુલાબ તોડવાનું ચાલુ છે. તો મિત્રો, વરસાદ પડવાથી આપણા ખેતરમાં કેવો કીચડ થઈ રહ્યો છે તમે જોઈ રહ્યા છો. આ કીચડમાં આપણા પગ કેવા ફસાઈ રહ્યા છે. અંદર ખેડેલું પણ છે, એના કારણે વધારે પગ ફસાય છે. તો આપણે આવા કીચડમાં ગુલાબ તોડીને આપણે વેચવા માટે જવાનું છે. તો તમે જોઈ લો, આ અમારા કીચડવાળા પગ કેવા થઈ ગયા છે. તો મિત્રો, આપણે ગુલાબ તોડી રહ્યા છે. તમે જોઈ શકો છો, આ થેલામાંથી આપણે ખાલી કરવા મળ્યો છે. થેલો ભરાઈ ગયો છે. તો આપણો ગુલાબ કેવું લાલ ને કમ્પ્લીટ મસ્ત દેખાય છે. તો આ ગુલાબ લઈને હવે આપણે કુંજરાવ વેચવા માટે જવાનું છે. તો આપણા પગ કીચડવાળા થઈ ગયા છે. તો આ કીચડવાળા પગ આપણે ધોવાના છે. તો ધોવાનું શરૂ કરી દીધું છે. તમે જોઈ શકો છો, ધારિયામાં પાણી ભરેલું હતું, ત્યાં આપણે પગ આપણા કીચડવાળા હતા એ આપણે ધોઈ નાખ્યા છે. આપણા પગ ધોવાઈ ગયા છે. તો હવે આપણે ઘરે આવીશું. ઘરે આવીને આપણે ગરમા ગરમ ચા પીવાની છે. ચા પીવાનું શરૂ કરી દીધું છે. ચા પીને આપણે પછી આપણે ફૂલા વેચવા માટે જવાનું છે. આપણને એક સમયે ખાવાનું ના મળે તો ચાલશે, પણ આપણે ચા વગર તો ના જ ચાલે. તો આપણે ચા પી લીધી છે અને હવે જઈશું વેચવા માટે. તો બાઇક લઈને હું ફૂલ વેચવા જવા માટે નીકળી ગયો છું. તમે જોઈ શકો છો. અને આપણે થોડી સેલ્ફી વીડિયો પણ ઉતારી લઈશું. તો આપણે વીડિયો ઉતારવાનું શરૂ કરી દીધું છે, તો તમને પણ ખબર પડે હું જ છું. તો આપણે માર્કેટમાં પહોંચી ગયા છે. આપણે પહોંચીને ગુલાબનો થેલો ઉતારીને વેચવા માટે ઊભા થઈ ગયા છે. તમે જોઈ શકો છો, બધા ઊભા રહ્યા છે લાઈન પડીને. એવી રીતના આપણે પણ લાઈનમાં જઈને ઊભા થઈ ગયા છે. તો મિત્રો, આ ફૂલ માર્કેટ છે. ફૂલ માર્કેટ પણ તમે જોઈ લો, આ રીતના અહીંયા ફૂલ વેચવામાં આવે છે. ફૂલ વેચીને ભૂખ લાગી હતી, તો અહીંયા અમે દુકાને ખાવા માટે આવી ગયા છે. તો તમે જોઈ શકો છો, અમે આ અહીંયા પફ લઈને ખાવાનું શરૂ કરી દીધું છે, મેં અને મારા ભાઈએ. તો પફ ખાઈને અમે પાછા ઘરે આવવા માટે નીકળી ગયા છે. તો હું અને મારા ફોઈનો છોકરો બંને નીકળી ગયા છે. તમે જોઈ શકો છો આમાં. તો રસ્તામાં આવતા અમે ફ્રૂટની લારી જોઈ, તો અમે અહીંયા ફ્રૂટ લેવા માટે ઊભા થઈ ગયા છે. તમે જોઈ શકો છો, અહીંયાથી આપણે ફ્રૂટ લઈ લઈશું. તો આપણે અહીંયાથી ફ્રૂટ લઈ લીધા છે. ફ્રૂટ લઈને હવે આપણે ઘરે નીકળીશું. તો નીકળતામાં જ આપણો ફ્રેન્ડ મળી ગયો છે, રિક્ષા લઈને આવ્યો છે. તમે જોઈ શકો છો. તો ઘરે આવીને આપણે વીડિયો શૂટ કરવાની હતી. તો વીડિયો શૂટ કરવા માટે આપણે બધા આવી ગયા છે. તો અમે બધા ફ્રેન્ડ લોકો ભેગા થઈને એક યુટ્યુબની લોંગ વીડિયો શૂટ કરવાની હતી ક્રિકેટને લગતી, તો આપણે એ શૂટ કરી લીધી છે અહીંયા. તો વીડિયો શૂટ પત્યા પછી આપણે માસીના ઘરે જવાનું હતું. તે માસીના ઘરે જવા માટે હું નીકળી ગયો છું. તમે જોઈ શકો છો, હું બાઇક લઈને માસીના ઘરે જવા નીકળ્યો છું. તો માસીના ઘરે આપણે આવી ગયા છે. હું ઘરે આવીને માસીએ ચા બનાવી છે, તો ચા અહીંયા પણ હું થોડી પી લઉં. તો હું માસીના ઘરે જ્યારે પણ આવું ત્યારે આ ફાટક આપણે બંધ જ જોવા મળે છે. કોઈક જ વાર ભાગ્ય ખુલ્લી હોય છે. અત્યારે પણ બંધ જ છે. અહીંયા ટ્રેન જાય છે. ટ્રેન જાય પછી આપણે અહીંયા ફાટક ખુલશે, પછી આપણે ઘરે આવવા માટે નીકળીશું. તો અહીંયા ટ્રેન તમે જોઈ શકો છો, ટ્રેન આવી ગઈ છે. તો હવે ટ્રેન જાય પછી આપણે ફાટક ખુલશે, તો આપણે ફાટક ખુલે પછી આપણે ઘરે જવા માટે નીકળી જઈશું. તો ફાટક ખુલી ગઈ છે. ફાટક ખુલ્યા પછી આપણે ઘરે આવવા માટે નીકળી ગયા છે. અહીંયા મારા બાઇકની લાઇટ પણ અહીંયા નથી ચાલુ થતી, તો આપણે પાસિંગ લાઇટના દ્વારા આપણે ઘરે આવવા માટે નીકળી ગયા છે. પાસિંગ લાઇટ દબાવીને આપણે ચાલુ લાઇટ રાખેલી છે.
તો મિત્રો, આપણે પાછા ઘરે આવી ગયા છે. પાછા ઘરે આવીને આપણે થોડાક થાકી ગયા છે. તો તમે જોઈ શકો છો, આ આપણું ઘર છે. આપણે ઘરે આવ્યા છે. તો તમે સમય બતાવી દઉં તો આજનો સમય આપણો થયો છે 8:30 જેવું થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, આ ઘડિયાળમાં આપણો સમય 8:30 થયા છે. 8:30 આવીને આપણે થાકી ગયા છે. તો આપણે અહીં થોડી વાર બેસીશું, પછી જમીને પછી આપણે સૂઈ જઈશું. તો આપણો જ વ્લોગ અહીંયા પૂરો થાય છે.
જય માતાજી મિત્રો, જય શ્રી રામ. તો આજનો આપણો પહેલો બ્લોગ અહીંયા જ પૂરો થાય છે. તો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે મળીએ બીજા હવે નેક્સ્ટ બ્લોગની અંદર.